જય બજરંગબલી. હનુમાનજી પાસેથી શીખવા જેવી 11 અગત્યની બાબતો કે જેને જીવનમાં ઉતારવાથી જીવનને વધુ શ્રેષ્ઠ બનાવી શકાય છે. એ 11 શીખમાં જીવન જીવવાની રીત, વાત કરવાની રીત અને મન, વચન અને કર્મ પર સંતુલન જાળવાની રીત બતાવવામાં આવી છે. આ 11 બાબતોનું જો આપણે અનુકરણ કરીએ તો કોઈ પણ લક્ષ્ય મુશ્કેલ નથી, બધું જ સંભવ છે. સફળતા સંભવ છે, શાંતિ સંભવ છે, everything is possible. તો ચાલો જાણીએ 11 બાબતો કે જે આપણે હનુમાનજી પાસેથી શીખવાની છે. સૌથી પહેલી શીખ છે હકારાત્મક વિચારધારા. હનુમાનજી છે તો બધું જ પોસિબલ છે. રામાયણ પોસિબલ છે, સીતાજીને શોધવા પોસિબલ છે, રાવણનો વધ પોસિબલ છે, રામ સેતુ પોસિબલ છે, સંજીવની બુટી લાવવી પોસિબલ છે, બધું જ પોસિબલ છે. દરેક કામ પોસિબલ તો છે જ, પરંતુ તે કામ કેવી રીતે પાર પાડવું તેના માટેનો આત્મવિશ્વાસ જરૂરી છે. ક્યારે કોઈએ નહોતું વિચાર્યું કે સમુદ્રમાં રામ સેતુ બનાવી શકાશે. બધાના વિશ્વાસથી રામ સેતુ બનાવવામાં આવ્યો, ત્યાં તો પાણીમાંના પથરા તરવા લાગ્યા. ત્યારબાદ વિશ્વાસ પછી જરૂરી છે પ્રયાસ, કોશિશ. હનુમાનજીએ સીતાજીને શોધવા માટે ઘણા પ્રયાસો કર્યા, છતાં તે ન મળ્યા, પરંતુ તેણે તેનો પ્રયત્ન ચાલુ જ રાખ્યો. તેણે સીતાજીને શોધવા માટે ઘણી બધી મહેનત કરી. તેણે એવું વિચાર્યું કે હિંમત હારતા પહેલાં હું છેલ્લી વાર કોશિશ કરી લઉં, કદાચ સીતાજી મળી જાય. એવું વિચારી તે પ્રયત્ન કરતા જ ગયા, કરતા જ ગયા અને અંતે અશોક વાટિકામાં સીતા મળી ગઈ. હનુમાનજી પાસેથી આ ગુણ શીખવાનો છે કે ક્યારેય કોઈ પ્રયત્ન છેલ્લો હોતો જ નથી. પ્રયત્ન સતત ને સતત કરતો જ રહેવો જોઈએ. કોને ખબર કે આપણો આગળનો સ્ટેપ છેલ્લો સ્ટેપ જ હોય અને ત્યાર પછી જ આપણી સફળતા હોય, ત્યાર પછી જ આપણી જીત છે. બીજી શીખ છે નિર્ણય શક્તિ. જ્યારે યુદ્ધભૂમિમાં લક્ષ્મણજી મૂર્છિત થઈ ગયા હતા ત્યારે હનુમાનજીએ સંજીવની બુટ્ટી લાવવી હતી. ત્યાં જઈને તેઓએ જોયું તો તે સંજીવની બુટ્ટીને ઓળખી શકતા ન હતા, તો તે આખે આખો પહાડ લઈ આવ્યા. તેમની સામે પણ સમસ્યા હતી, તેમને પ્રશ્નનો જવાબ નહોતો મળતો, તે આખે આખો પહાડ લઈ આવ્યા, તો તેમણે પોતાની નિર્ણય શક્તિથી જવાબ મેળવ્યો, ઉકેલ કાઢ્યો. જો મનમાં દૃઢ નિશ્ચય હોય, દૃઢ સંકલ્પ હોય, દૃઢ રીતે મનમાં લાગેલી લગન હોય તો કોઈ પણ સમસ્યાનો ઉકેલ જલ્દીથી મળી શકે છે. જેની ત્રીજી શીખ એટલે કે બુદ્ધિમાની સાથે શાંતિ.
હનુમાનજીનો સામનો એક સુરસા નામની રાક્ષસી સાથે થયો હતો અને એ રાક્ષસી સમુદ્ર પાર કરવાવાળા લોકોને ખાવા માટે કુખ્યાત હતી. હનુમાનજીએ તે રાક્ષસીથી બચવા માટે પોતાનું મોટું સ્વરૂપ ધારણ કરી લીધું, એટલે સુરસાએ પણ પોતાનું મોઢું મોટું કરી દીધું. એટલે હનુમાનજીએ પોતાનું નાનું સ્વરૂપ ધારણ કરીને તેઓ સુરસાના મુખમાં જઈ અને નીકળી ગયા. આ હતી તેમની બુદ્ધિમાન. અંતે સુરસાએ હનુમાનજીને છોડી દીધા. આપણે પણ એ રીતે શાંત દિમાગથી ડિસિઝન લઈને કામ કરવું જોઈએ, કારણ કે ક્યારેક અમુક કામ છે એ તાકાતથી નહીં પરંતુ દિમાગથી કરવા જોઈએ અને દિમાગથી જ તેની જીત થતી હોય છે. નંબર 4 એટલે કે વિનમ્રતા. હનુમાનજી વિના ક્રોધે જ પોતાના દરેક કામ કરવામાં વિશ્વાસ ધરાવતા હતા અને ગુસ્સો તો આજના સમયનો એવો અવગુણ બની ગયો છે કે જે આપણા બનેલા કામને પણ બગાડી નાખે છે, આપણી બનેલી પહેચાનને પણ ખત્મ કરી નાખે છે. માટે વિનમ્ર બનો. છે આયોજન અને અમલ. રામ ભગવાને વીંટી લઈને હનુમાનજીને જ્યારે સીતાજી પાસે મોકલ્યા ત્યારે કહ્યું હતું કે સીતાને જઈને કહેજો કે રામ તેમને જલ્દીથી લઈ જશે. પરંતુ પરિસ્થિતિની નાજુકતાને જોઈને હનુમાને એક યોજના બનાવી. તેમણે યોજના બનાવી અને રાવણ જેવા લોકોની વચ્ચે વિભીષણ જેવો એક રામ ભક્ત શોધ્યો. તેમણે આખી લંકાને આગ લગાવી દીધી, રાવણને ડરાવી દીધો અને અશોક વાટિકામાં જઈ રાવણના સૌથી નાના પુત્ર એટલે કે અક્ષય કુમારનો વધ કરી તેને સીતા માટેની માહિતી મેળવી કે સીતાજી ક્યાં છે અને ત્યારબાદ રામે આપેલી વીંટી સીતાજીને સોંપી દીધી. આ હનુમાનજીની આખી રણનીતિ એ દર્શાવે છે કે આ બધા પાછળ તેમનું આયોજન જ જવાબદાર છે. એવી રીતે કોઈ પણ કાર્યમાં સારું પરિણામ મેળવવા માટે તેનું આયોજન, મેપ અને બ્લુપ્રિન્ટ જરૂરી છે. આ બધા જ પાસાને ધ્યાનમાં રાખશું તો ચોક્કસથી આપણે સફળતા મેળવી શકીશું. નંબરની શીખ છે નિડરતા. હનુમાનજી જો પોતાની સામે આવતી મુશ્કેલીથી ડરી ગયા હોત ને તો કદાચ પોતે લંકા ન પહોંચી શક્યા હોત, કદાચ તે પાછા ન વળી શક્યા હોત, કદાચ રામ સેતુ ન બાંધી શક્યા હોત અને કદાચ સંજીવની બુટી લાવવા માટે આખા પહાડને ન ઉઠાવી શક્યા હોત. માટે હારથી ન ડરો, પરંતુ પ્રયત્ન ન કરવાથી ડરો. એની સાતમી શીખ છે ગુડ લીડર અને ગુડ ફોલોઅર.
એક જ સમયે ખૂબ સારા લીડર હોવું અને ખૂબ સારા ફોલોવર હોવું એ ખૂબ મોટી વાત છે. હનુમાનજી પોતાની આખી વાનર સેના માટે ખૂબ સારા લીડર હતા અને શ્રીરામના વિશ્વસનીય ફોલોવર હતા. આપણે કોઈક ટીમના લીડર છીએ અથવા તો કોઈક વ્યક્તિ આપણું લીડર છે, ત્યારે કોઈ પણ પ્રકારની લાલચ વિના આપણું કામ પૂરી નિષ્ઠાથી કરવું જોઈએ, કારણ કે નામ અને ઓળખાણ છીનવીને નથી લેવાતી, તેને પ્રયત્ન કરવાથી મેળવી શકાય છે, કમાવી શકાય છે. શીખ છે નો અચીવમેન્ટ નો રેસ્ટ. જ્યારે હનુમાનજી સીતાજીની શોધમાં લંકા તરફ જઈ રહ્યા હતા ત્યારે સમુદ્રએ તેને મૈનાક પર્વત પર આરામ કરવાનું કહ્યું. હનુમાનજીએ તેના માનને ખાતર તે પર્વતને હાથ અડાડ્યો, સ્પર્શ કર્યો અને તેને કહ્યું કે મેં પર્વતને હાથ અડાડી દીધો છે, હવે હું જાઉં છું. કહેવાનો મતલબ એ છે કે જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મહેનત કરતા રહો. ઉઠો, જાગો અને ત્યાં સુધી મહેનત કરો કે જ્યાં સુધી મંઝિલ પ્રાપ્ત. નવમી શીખ છે હંમેશા સ્ટ્રેસ ફ્રી રહીને કામ કરો. હનુમાનજી જ્યારે શ્રીરામજી સાથે આગળ વધતા ત્યારે ડગલે ને પગલે કોઈક ને કોઈ મુશ્કેલી આવતી, સંકટ આવતા અને દરેક સંકટ એવા આવતા કે જેમાં વ્યક્તિ નિરાશ થઈ જાય, હતાશ થઈ જાય, પરંતુ હનુમાનજી દરેક પરિસ્થિતિમાં ચિંતામુક્ત જ રહેતા. તેની વાનર સેનાને ક્યારેય હનુમાનજીના ચહેરા ઉપર ચિંતા નહોતી દેખાતી. એવી જ રીતે આપણે પણ કોઈ પણ હાર્ડવર્ક કરતા હોય અથવા તો કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપતા હોય તો ગભરાઈ જવાથી આપણી મહેનત અને સમય બંને વેસ્ટ થશે. પેશનથી કામ કરો, પોતાનામાં જે શક્તિ છે એને ઉજાગર કરતા શીખો, નહીંતર પોતાનામાં જે એકાગ્ર શક્તિ છે ને એ ધીમે ધીમે વીક થતી જાય છે. જો તમે તમારા કામમાં 100% કામ તમારી પૂરી નિષ્ઠાથી કરશો તો તમને પૂરી રીતે ચોકસાઈપૂર્વક સફળતા મળવાની, મળવાની અને મળવાની જ છે.
દસમી શીખ છે શ્રેષ્ઠ સંચાર કુશળતા. સીતાજી જ્યારે અશોક વાટિકામાં હતા ત્યારે હનુમાનજી સંદેશો લઈને તેમની પાસે ગયા હતા. ત્યારે સીતાજી તેમને ઓળખી નહોતા શક્યા કે આ રામજીના દૂત છે. ત્યારે હનુમાનજીએ પોતે એવો પોતાના સંવાદ દ્વારા વિશ્વાસ અપાવ્યો કે પોતે રામજીના દૂત છે. આજના સમયમાં કોમ્યુનિકેશન સ્કિલ એ સફળ જીવનની ચાવી છે.
સામે રહેલી વ્યક્તિનો મારા ઉપર કેવો વિશ્વાસ આવવો એ સારી કોમ્યુનિકેશન સ્કિલનું રિઝલ્ટ કહી શકાય. 11 નંબરની શીખ છે આદર સાથે સન્માન. જ્યારે અશોક વાટિકામાં મેઘનાથે હનુમાનજી ઉપર બ્રહ્માસ્ત્ર ચલાવ્યું ત્યારે હનુમાનજીએ તે આઘાતને સહન કરી લીધો હતો. તે ધારત તો તે બ્રહ્માસ્ત્રને તોડીને ફેંકી પણ શકતા હતા, પરંતુ તે બ્રહ્માસ્ત્રનું માન ઓછું કરવા નહોતા માંગતા. માટે પોતાના આદર્શોનું સન્માન કરવું. જ્યારે હનુમાનજીએ રાવણની સોનાની આખી લંકાને સળગાવીને ફરી તે સીતાજી પાસે ગયા હતા ત્યારે સીતાજીએ હનુમાનજીને કહ્યું હતું કે બેટા, મને અહીંથી લઈ જાઓ. ત્યારે હનુમાનજીને કહ્યું હતું, હનુમાનજી બોલ્યા કે માતા, હું ધારું તો તમને હમણાં જ લઈ જઈ શકું છું, પરંતુ હું તમને રાવણની જેમ ચોરી કરીને નથી લઈ જવા માંગતો. હું પૂરા સન્માન સાથે શ્રી રામજીના આદર સાથે તમને અહીંથી લઈ જઈશ. માટે તે જ કામ કરવું જેમાં આદર હોય અને જેના દ્વારા અન્ય લોકોને નુકસાન ન પહોંચે. આપણે સૌ હનુમાનજીની પૂજા તો કરીએ જ છીએ, પરંતુ તેમણે આપેલી કંઈક શીખ આપણા જીવનમાં ઉતારીએ તો જીવનને વધુ સફળ બનાવી શકાય. હનુમાનજી વિના રામાયણની કથા ન થઈ શકે. હનુમાનજી વિના રામાયણ અધૂરી છે તેમ કંઈક આવી શીખ વિના આપણું જીવન પણ અધૂરું છે. તો આશા રાખું છું કે શ્રી રામે અને હનુમાનજીએ આપેલી શીખ આપણા જીવનમાં ઉતારશું કે જેના દ્વારા દુનિયામાં આપણા દેશનું નામ રોશન કરવામાં આપણાથી શક્ય તેટલો ફાળો આપણે આપી શકીએ. આવા સદવિચાર સાથે જય ભારત, જય હિન્દ, અસ્તુ.